નમસ્કાર મિત્રો, Today Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા કપાસના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા કપાસના ભાવ મળતા રહે. આજના કપાસના બજાર ભાવ: હરસોલ 1190થી 1435, ધારી 1006થી 1427, વિરમગામ 1022થી 1411, ધાંગધ્રા 1256થી 1421, મોરબી 1125થી 1483, ધંધુકા 1075થી 1432, પાટડી 1080થી 1125, ખેડબ્રહ્મા 1250થી 1440, રાજકોટ 1090થી 1491, જેતપુર 974થી 1458, જોટાણા 1210થી 1370, બહુચરાજી 1050થી 1325, વાંકાનેર 1100થી 1800, બાબરા 1150થી 1480, મોડાસા 1300થી 1350, વિસાવદર 1125થી 1431, જૂનાગઢ 1000થી 1212, હારીજ 1280થી 1416, ધ્રોલ 1150થી 1495, હળવદ 1210થી 1465, બોટાદ 1201થી 1475, સિદ્ધપુર 1191થી 1466, સાવરકુંડલા 1200થી 1500, મેંદરડા 1240થી 1240, હિંમતનગર 1254થી 1471, અંજાર 1275થી 1488, જસદણ 1100થી 1432, જામજોધપુર 1441થી 1466, વડાલી 1350થી 1479, માણસા 1000થી 1447, દિયોદર 800થી 1325, થરા 1380થી 1395, કાલાવડ 1200થી 1465, અમરેલી 1050થી 1450, વિજાપુર 1200થી 1470, ઉનાવા 1000થી 1477, વિસનગર એક.
વિસનગર 1100થી 1443, ભાવનગર 1051થી 1414, મહુવા 1040થી 1365, પાટણ 1150થી 1460, જામનગર 900થી 1515, લખતર 1100થી 1388, કડી 1161થી 1422, ચાણસ્મા 1065થી 1381, જામખંભાળિયા 1250થી 1420, ટીંટોઈ 1000થી 1414, કુકરવાડા 1100થી 1444, તળાજા 1000થી 1431, ગોંડલ 1001થી 1431.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.